નમસ્કાર મિત્રો, vadodaraના vaghodiyaમાં દશામાની મૂર્તિમાંથી ઘી નીકળતું હોવાની માહિતી વિજ્ઞાન જાથાને મળે છે. ત્યારબાદ વિજ્ઞાન જાથાની ટીમ ત્યાં પહોંચીને બધી તપાસ શરૂ કરે છે. તો જોઈએ શું થયું, દશામાની સાંઢણીમાંથી ઘી નીકળતું હતું તેનો પર્દાફાશ કેવી રીતે થયો.
તો યાદ રાખજો, અમે તમને લઈ જાય છીએ. માતાજીને પૂજા કરો, બધું છૂટ છે. આ મારું કંક કહેવાય, આ કંક બંધ કરજો. એટલા માટે હું આખા ભારતમાં કામ કરું છું, પાંત્રીસ વર્ષથી કામ કરું છું. કંકુ કાઢે બબે કિલો હમણાં પકડી બધાને પૂરું કર્યું છે. તો સમજી લીધો, કંકુ એમ ન નીકળે, કંકુ કાઢો, અંગ છડતી લઉં એટલે બધું નીકળે છે. સમજી લેજો, કોઈ પણ વ્યક્તિ તમે પૂજા કરો આ તેમાં ક્યાંય વાંધો નથી, પણ કંકુ કાઢો આ જમાનામાં ખોટું છે મારી બેન. ઘી કાઢો મારી બેન, આવા ઘી કાઢીને ભલે માણસો ભલે શ્રદ્ધાથી માને, એનો કોઈ વાંધો નથી, અમે શ્રદ્ધાળુ છીએ. આ કરીને માણસોને વહેમ નાખવો, બ્રહ્મા નાખવો એ સદંતર ખોટું. આ કેવી રીતે કર્યું, કઈ રીતે રાતના નાખો છો, સવારના ચાર વાગે કેવી રીતે કરો છો, સમજી લેજો.
હવે સાહેબ એમની ઈચ્છા હતી તો સુધી પડ્યું, પછી નહીં પડ્યું.
અમે મિત્ર મારું
હા, એમની ઈચ્છા
એની ઈચ્છા ન હોય, આપણી ઈચ્છા પ્રમાણે થાય. આ બધું આપણી ઈચ્છા પ્રમાણે થાય, સમજી લેજો. એની ઈચ્છા પ્રમાણે નથી થતું.
આવી.
એની ઈચ્છા તો આખા જગતની અંદર બધાને દુઃખ કરી નાખે, આખા જગતના લોકોને જાતિ ભેદ કરી દે, લોકોને કોઈ ગરીબાઈ ન રહે, રોજગારી મળી જાય. ભારતને એવી જરૂર છે, ભારતને ઘીની જરૂર નથી, સમજી લેજો. આટલા એક આટલા ઘીથી કઈ આખું કલ્યાણ આ વિસ્તારનું આટલા દર્શન કરતા એનું કલ્યાણ નથી થવાનું મારી બેન. એવું કલ્યાણ કરો માતાજી પાસે કે આખા જગતની અંદર કોઈથી કોઈ ભેદભાવ ન રહીએ, બધા ઊંચ નીચના ભેદભાવ દૂર થઈ જાય, એવો ચમત્કારની અમે રાહ જોઈને બેઠા છીએ. મહેરબાની કરીને આ તમે જે કર્યું છે એ ખોટું કર્યું છે. લોકોને પૂજા કરો, બધું કરો, તમને આરતી કરો, તમને તમને શરીરમાં આવે કરો તો એ કરો, એ ના નથી, પણ આ વસ્તુ મારો ભાઈ સંપૂર્ણ ખોટી છે, ખોટી છે, ખોટી છે, સમજી લેજો. સંપૂર્ણ તમે બોલશો, અમે jatha છે, આ બધું સાબિત કરી દઈએ છીએ. કોઈ પણ જગ્યાએ તમે નહીં, કોઈ પણ જગ્યાએ સાબિત કરી, આખા ભારતમાં, વિદેશ પણ જાય છે, બંધ કરાવી છે. એટલા માટે આ રહેવા દો તમે, બાકી પૂજા કરો બધું. આ એક આવું કરો મારી બેન, તમે પરચા રહેવા દો, બાકી બધું કરો
સાહેબ પરચા પરચા મને ગમતા નહીં, એ મેં તો બધા સેવકોને કહ્યું નહીં, પરચા હું નહીં એ કરું.
તો એ એ સારી વાત છે. તમને તમને પરચા ન ગમતા હોય, આવું આવું થાળીથી તમને થાળીથી થાળીથી તમને શું તમને તમને કોઈ હોય, તમે જે કઈ થાળી કરો તો નહીં નહીં, આ બધું તરત જ તમારા લઈ લેવું છું.
અમે સાહેબ પણ પરચા તો અમે તમને જ પહેલે
આ બધું શું કામ રાખ્યું?
માતાજી બોલશો નહીં, જે કે સાંભળો ખાલી તમે.
તમે સાફ કરી નાખ્યું હોય તો, તમે નાખ્યું તો એટલા માટે લોકોને ખબર પડે કે આ નીકળે છે, તમે નીકળે છે, ભગવાનની આસ્થા પ્રમાણે નાખે છે.
એમાં તો શું કરવાનું? પરચા એટલે કોઈનું ભલું તો થવાનું નહીં.
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી, આરતી કોણ ના પડે છે?
માતાજીની આરતી કરું, દરરોજ કરું. કારણ કે અહીં
બરાબર છે ભાઈ. આ બેનના ને કે એના ઘરના પરિવારના કોઈ હોય એને લઈ લ્યો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ઢીંડક બંધ કરી દો.
હવે એમની ઈચ્છા તો બંધ કરે છે, બરાબર.
એ તો ઢીંડક ઢીંડક સિવાય કાંઈ નથી, સમજી લેજો.
પરચાથી તો શું લે, પરચા તો કોઈનું ભલું થવાનું નહીં. પરચા
માત્ર ને માત્ર ઢીંડક jatha બોલે એટલે ઢીંડક સમજી લેજો. જાથાને કોઈ અત્યારે પરચો બતાવે, એક સેકન્ડ માટે અટકાવી દે બોલતા, તો ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો, મને આવવા ન દે, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મારા હાથમાંથી પડી જાય ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય?
ના થવું, એવું ના થવું.
પરચો એવું કહેવાય. હવે સામાન્ય પરચા, હવે ઘી નાથાડી પડી અને લોકોને બેન, મારી બેન દયા રાખો, લોકોની શ્રદ્ધાળુઓની દયા રાખો. તમે આ બધું બંધ કરી દો મારી બેન, તમે દયા રાખો. લોકો ગરીબ માણસો છે, દયા રાખો, માત્ર દયા.
બીજા કોઈ નહીં, સેવા ખાલી આપણે કરી, પાછી એવું કશું છે નહીં.
ગુનો દાખલ કરશું અમે. તમે આ રીતની નાટકબાજી અમે જોઈ લીધી એ દિવસે, પણ વરડી મને ખબર નથી કે હું તો ત્યાં જોતો હતી. હવે કોણ કોણ માણસો છે એ કયો, કોણ કોણ માણસો છે આમાં સંડોવાયેલા?
સાહેબ, ખાલી સેવા જ કરે છે, કોઈ એવું છે નહીં, બીજા કોઈ છે નહીં, હું જ છું.
કોણ કોણ સંડોવાયેલા છે? તમને અમે તમે એકલા જ છો અને તમારા પતિ, તમારા પતિ તો ખરા જ ને, કારણ કે એ તો તમારા જોડે જ હોય છે, જોડે જ છે, જોડે જ છે ને.
હા, ખાલી એ કરે, એ તો એમને તો ના, એ તો ખાલી એમ સેવા કરે જોડે, પણ એ તો ઘરના હોય તો જોડે છે ને.
જો બેન, અમને તમારા તરફ કે સાહેબને અમે તમે ધાર્મિકતા બાબતમાં અમને કોઈ વાંધો નથી, પૂજા કરો બસ બસ બસ.
ના ના, અમને દશામાં દેવી દેવતાઓ વિરુદ્ધમાં નથી. મેઇન તમારી જે ધતિંગ છે એના વિરુદ્ધની વાત છે.
જો બધું બંધ, વિશ્વાસ જોઈએ, ખાલી ભક્તિ જોઈએ અને લોકોને શ્રદ્ધા રાખીને જાય આરતી કરી ના મળે.
હા, એમ.
અને હવે અને આ બધું ના હોવું જોઈએ, બંધ છે. પરચા નહીં જોઈએ મને, વિશ્વાસથી માની શકાય, પરચાથી ના માનાય.
ભોય અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોય છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે.